હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં જ છે ને હું પણ મોજમાં જ છું. તો તમારા મારા નવા વિડીયોમાં તમારા બધાનું welcome. અને વાગવામાં થશે 9 ને આપણે જવાનું છે ખારે. કપા વીણવાનું શરૂ છે તો આંટો મારવા જવાનું છે આપણે. તો એક રાઉન્ડ લગાડીએ હવે, વિડીયોમાં રહેજો. આજ બે ખાવ હાવ આજ વાદળા થઈ ગયા ને, આમ તો હાવ ધુમ્મસ થઈ ગયેલું છે. મને એવું લાગે મેં આવશે, માવઠું થાય બધું શોબન કરવા, કેમ કે મેં આવે એટલે અઘરું છે માથે જવા. આમ આખું ધાબાનું, આખું ધાબુ છે અમરનું ભર્યું આપણું, અને મેં આવશે તો એ બધું પલાવવાનું થાય એવું થાય હવે. અને વાદળા થઈ ગયા છે, તો દી નથી દેખાતો, જોજો વાદળા વાદળા ઘણા થઈ ગયા અને હાવ ધુમ્મસ થઈ ગયો. મેં આવી છે તો માથાકૂટ છે બરોબર નહીં. તો ફેમિલી, આપણે ઉપેલી ડુંગળી માટા મારવા આવ્યા. ધોળી છે આ સોપેલી સફેદ. બપોરા કરતા હા બધા રોંઢા કીધા ખાવામાં. અને કપાસ વીણે જ ગયો આપણે, એવું હતું કાલે અડધો બાકી હતો એ વીણે જ ગયો. અને આ જો અહીંયા એટલી છે ડુંગળી આપણી સફેદ, આ સફેદ છે. આ એ મસ્ત ક્વોલિટી છે. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. આપણે ભાગ્યા મુલકા હવે દવા નાખવાની થોડી, તો નાખ પપ લેવા આવ્યા હા થઈ તો પપ લઈને ગયા થઈ. તો ફેમિલી ખારેલી બી આવ્યા, દવા નાખીને ધરાઈ રહ્યા. હા, 8 પપ નાખ્યા, ફીણે આવી જાય 8 પપમાં ડુંગળીમાં 8 પપ નાખ્યા ને ઘરે બી આવ્યા. ચાર વાગવામાં થશે 4:30. અને બાકી તો બધા મોજમાં જ છે ને હું પણ મોજમાં જ છું. તો તમારા ભાઈને સપોર્ટ કરજો પ્લીઝ, બધા સપોર્ટ બનાવજો મારો. અને ડેલી વિડીયો આવે આપણે, ડેલી વિડીયો. તો ડેલી વિડીયો બનાવવા કંઈ રેઢા નથી પડ્યા. અરે હાજે એડિટિંગ કરવું ને હાલે.
માંડવી હતી, માંડવી લઈને વેચી, કેમ કે પાળેલી છે એટલે આવે માંડવી લેવા, નગર ન આવે. માંડવી લઈને વેચી, એક હતી, બીજી રી. તો ફેમિલી, આપણે જમી લીધું અને હવે હુવાની તૈયારી હાલે આપણે. તો જમી લીધું છે ને હવે આપણે હુવાની તૈયારી હાલે છે. ને બાકી તો મોજમાં છે ને આજે હાવ થાકી ગયેલા તો સીધ આપણે, કેમ કે ડુંગળીમાં દવા નાખી છે એટલે ખંભા ને પટ્ટા ખૂટી જાય એટલે બહુ બહુ તો વાંધો ન આવે, પણ આમ સેલ્ફ થાક લાગ્યો હોય, કપા વીણો બપોર લગન. તો હુવાની તૈયારી થઈ ગઈ ને આપણે હુઈ જઈએ. તો વીડિયો કેવો લાગ્યો એમ કોમેન્ટમાં કહેજો અને સપોર્ટ કરજો તમારા ભાઈને. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને મળશું કાલે નવી સવારે નવા વીડિયો સાથે. તો મળશું કાલ નવા વીડિયો સાથે. એ family, bye bye, bye bye.